જાઓ હાલો. અત્યારે વાગી ગયા છે સાડા આઠ થઈ. તો અત્યારે ઘરેથી જો ને આને છે ને કંટોલાનું શાક ખાવું હતું તે અત્યારે તો. રામ રામ, જય માતાજી, બધાને સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં ને મજામાં થશો અને આપણે પણ એકદમ મજામાં છીએ. અને અત્યારે વાગી ગયા છે સવારના સાડા સાત થઈ ગયા છે ને ઘણા સમય પછી આપણે વિડીયોની શરૂઆત કરી છે. તો અત્યારે મજા સવાર સવારમાં શિરાવાનું કામકાજ હાલે છે. તો સા રોટલી ને શાક ને એવું બધું બની ગયું છે ને શિરાવા માટે બેસી ગયા છે. માનવ ગયો છે નાવા અને રાહુલભાઈ શિરાવી લીધું છે. અમારે શિરાવાનું છે અને શિરાવીને પછી જવાનું છે, આજ બહાર જવાનું છે. તો વિડીયોમાં બના રહેજો એટલે તમને ખ્યાલ આવી જશે ક્યાં જવાનું છે.
શિવલી ડિમ્પલ પાસે જવાનું છે.
અમારા રાહુલભાઈ કહી દીધું છે શિવાલી અને ડિમ્પલ પાસે જવાનું છે આજે એને નાસ્તો દેવા માટે. તો શિરાઈ લેવી પહેલાં અત્યારમાં ને શિરાવીને પછી વરસાદ ન હોય પહેલાં નીકળી જવી. તો વિડીયો પૂરેપૂરો જોઈજો ને મજા આવે તો વિડીયોને એક લાઈક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આગળ વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આગળ મળશું વિડીયોમાં. તારે કાંઈ બે શબ્દ કેવા છે? અત્યારમાં બોલવામાં ગાંઠા વળે છે જો કા. જય માતાજી કે બધાને.
જય માતાજી. એમ કરાય ને માનો.
અત્યારમાં સવાર સવારમાં છે ને મૂડમાં નથી એવો છે. કાંઈ વાંધો નહીં, હાલો વિડીયોમાં આગળ બન્યા રહેજો, મજા જ આવશે તમને. તો અત્યારે માનવ ને રાહુલ તો બે ભાઈ તૈયાર થઈ ગયા છે શિરાવીને, બધાએ શિરાઈ લીધું છે ને બે ભાઈને જવાનું છે ભણવા. ને મારે ને માનવના બાને બેને જવાનું છે શિવાલીને ડિમ્પલને નાસ્તો દેવા માટે. અચ્છા, તો રાહુલને તૈયાર કરે છે. કા રાહુલ? રાહુલભાઈ છે માથું એને વળવી શકતા. સરસ લ્યો રાહુલ, આવું તો કાલે નહોતું. રાહુલને માનવ તો બે તૈયાર થઈને જાય છે નિશાળે અને એને બા ધોવાના છે ભાણા. આવજો, બાય બાય. તો રાહુલ ને માનવ ને બે ભાઈ વૈયા ગયા છે ભણવા માટે અને માનવના બા ધોવે છે ભાણા અને મારે જવું છે હવે નાવા. પહેલાં નાવાનું હોય ને પછી ખાવાનું હોય. આપણે છે ને પહેલાં ખાઈ લીધું છે ને હવે પાછું નાવાનું છે. તો હવે ફટાફટ મોડો કર્યા વગરના નાહી નાખો અને નાહીને પછી વરસાદ આવે ને પહેલાં અહીંયા ઘરેથી નીકળી જઈ. તો મેં સાટાના ઘરે પાછા વહેલા પગી જઈશું. અત્યારે વાગી ગયા છે સાડા આઠ થઈ ગયા છે અને નાહીને ધોઈને જબ તૈયાર થઈ ગયા છે અને નાસ્તો પણ લઈ લીધો છે અને સાંટા ચાલુ થઈ ગયા છે.
હા, પછી સાચી વાત છે,
હવે મોડું કર્યા વગરના ધીમે ધીમે જવા દેવી.
સાચી વાત.
વરસાદી વાતાવરણ તો છે પણ જવું પડશે એટલે જવાનું છે, કારણ કે અઢાર તારીખથી મુલાકાત શરૂ થાય છે. તો એમને ફરાળીયો નાસ્તો ને એવું દેવા માટે જવાનું છે, તો એટલા માટે જવી છે. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. તો અત્યારે ઘરેથી તો નીકળી ગયા છે, અડધે પહોંચી ગયા છે ને વરસાદી વાતાવરણ છે કે અત્યારે વરસાદ તો અહીંયા આવતો નથી, વરસાદ આવે ને એ પહેલા પોગી જાય એવું છે. ધીમે ધીમે હાલ્યા જેવી છે. સાટા તો શરૂ જ છે સવારના, ઘરેથી નીકળે ને ત્યારના સાટા શરૂ છે.
એક એક કરે આને
કારક કારક સાટા કરે છે. અત્યારે વાગી ગયા છે સાડા દસ ને અમે પોગી ગયા છીએ શિવલી અને ડિમ્પલની સ્કૂલે. ને હવે નાસ્તો ને એવું બધું લઈ લીધું છે ને હવે જઈએ એને મળવા. તો આઈન પર છૂટા વાળ છે ને એ અને એક આઈન પર મોટી બેઠી ને એમાં શિવલી ને ડિમ્પલ છે અને વચમાં ચાર નાન્યો બેઠી ને એ મારી બેનું છે.
આવડા આગળ છે, કાલ તાર પપ્પા લાવ્યા
તો બધા હવાઈન કરે છે ને અત્યારે પોગી ગયા ને નિશાળે.
ખાવ છે. કેટલા મોડા કચ્છા હું જોયા કે ક્યાં આવે. આજ કે છેલ્લું વરસ છે યાર, કે છેલ્લું છેલ્લું વરસ.
ડિમ્પલને ઓણ મોળક જ છે કા એને છેલ્લા શિવલીને પૂરા ને બધા.
હા,
તારે કાવ્ય તારે એક બાકી છે, એમ થોડું હાલે. કોકને એટલા કઈ ન રહેવાય, એ તો એ તો
કોઈ રે
રહેવા પડે ને. એટલે
હવે કોઈ કાંઈ વરસ નથી રહેતું.
તારે કેટલા થયા તો?
આને પેલું, આને પેલું, આને પેલું.
પણ તારે તારે વાત કરું, તારે પેલું તો એને એટલા કઈ રીતે રહે તો તારા રે કે એના રહે તો?
મારે ચાર
ખલે લાઈન ઝપટ બોલાવો તો ઠળિયા ભેગા કરી અહીંયા અહીંયા નાખી ન દેતા પાછા.
હજી તો દુકાન ખોલ્યું જ છે, બોલો લાદી ભરી ભરીને હજી ઊભા ને અમુક અમુક ભરતા હા.
ઠેઠ કોક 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 સાટા ચાલુ જ હતા. અમારે હમ હવે તો બપ્પા ગાડી વાહે ઓલું બાંધી લાવ્યા ને રોદ આવે ને અમારે હરાઈ જાય. હાથમાં લો તો હાથ દુખી જાય, ઠેઠ આમ થોભીને આવતો.
ઓલા ક્યાં ગયા ભણા?
એ ભણવા કેતો રાહુલ મારે આબુ જાય તો બપ્પા ન લાયા. આજે કે તમે કહેતા નતા કે મારે હારે આવજે, કે તમે જ કીધું તો એ કે લઈ જાતા નથી.
વરસાદ આવે ને.
વરસાદ આવે
દરરોજ વરસાદ આવે, પમદી એક નહોતો,
થોડોક થોડોક ને હજાર પાડીને લઈ જાય.
પાણી મને બોલે.
કાલ તો સાંજના સો વાગે આવ્યો હતો વરસાદ.
ખાંડ ખાલી કેટલું ઘણું
હવે ચારે ચાર બેનો મોજમાં છે અહીંયા.
મોજ મત રહે ને કાફે.
હાચા માઠામાં રજા પડશે તે દી ઘરે આવવાનું. કેદી મુલાકાત કેદી શરૂ થાય?
અઢાર તારીખ.
અઢાર તારીખે. હવે શિવાલીને ડિમ્પલને એને મળી લીધો છે અને કાવ્ય છે અરે અને શિવાલીના બાઈ છે. અને હવે ભાગ્યું ઘરે, કૂતરા જો બગડાટી બોલાવે છે. તો આવજો ડિમ્પલ બેન, બે જાઓ.
શિયાળે મમ્મીને મળી લીધો એમ
એ તો આર્યા તો હોય ને એનું મળે કાઢ શિવાલી.
એમ તો કેવું કરે.
અત્યારે વાગી ગયા છે બાર ને શિવાલી ડિમ્પલને નાસ્તો દઈને એને મળીને આવ્યા છે અને ઘરે જતા હતા ને તે આને છે ને કંટોલાનું શાક ખાવું હતું, તે અત્યારે તો વાડીમાં kantola ગોતે છે ને આપણે હવે ગોતવાના છે. તો એટલા તો ગોતી લીધા છે, ગોતે છે અહીંયા બધે વહેલા થઈ ગયા છે, વરસાદ આવ્યો એટલે.
જો મિત્ર રાત બધા જતી ગયા મને પાછા જોવા
કેટલા જડે આમટા જડે હાલે.
જો એટલે ઠેલીમાં નાખી દીધેલા છે, હજી મારા ખોળામાં છે થોડા.
આ રીતના kantola ગોત્યા છે. એ kantola અહીંયા મોટો જબર હતું.
નહીં શિવમ કહેવાય બધું.
અત્યારે વાગી ગયા છે સાંજના પોણા ચાર થઈ ગયા છે અને હવે ઘરે પહોંચ્યા છીએ. ને kantola વીણ્યા પછી કાંઈ vlog શૂટ કર્યો નહોતો આપણે, ડાયરેક્ટ પછી ઘરે જ વી આવ્યા હતા. તો આજનો દિવસ જો કંઈક મિત્રો આ રીતનો હતો. અમારો વીડિયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને વીડિયો આપણે કરી દઈએ અહીંયા એન્ડ. તો ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને રામ રામ, સીતારામને જય માતાજી.